તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ. તો આપણે દ્વારકા પગપાળા યાત્રા જઈ રહ્યા છીએ અને હવે બસ પહોંચી જવા આવ્યા છીએ. પાંચસો કિલોમીટરથી આવી રહ્યા છીએ અને બાસઠ કિલોમીટર દૂર છે. તો કાલે સવારે પહોંચી જઈશું દ્વારકાની અંદર. આપણે ચા પાણી અને નાસ્તાની વ્યવસ્થા કરવા માટે ગાડી આગળ પહોંચી ગઈ છે અને જોઈ શકો છો કાઠિયાવાડમાં મગફળી નીકાળવા માટેનું મશીન. તો આપણી ગાડી આગળ આવી ગઈ છે જો, અને એક બંધ હોટલ પડી છે અને તે જગ્યાએ નાસ્તો બનાવવાનું ચાલુ થઈ ગયું છે. બધા જ લોકો જો ચાલતા આવી રહ્યા છે અને ગાડી પણ આગળ ઊભી છે. તો જો ચા બનાવવાનું ચાલુ થઈ ગયું છે અને બધા લોકો પણ આવી ગયા છે. મસ્ત ચા બની રહી છે. ચા અને પૌવાનો નાસ્તો આવી ગયો છે. તો જો ગાડી નીકળી ગઈ છે, ચા નાસ્તો કરી લીધો છે. તો મિત્રો ચા નાસ્તો કરી લીધો છે અને ફરી ચાલવાનું પણ ચાલુ કરી દીધું છે. તો જો આગળ પણ લોકો જઈ રહ્યા છે અને તો બધા જ લોકોએ ફરી ચાલવાનું શરૂ કરી દીધું છે આગળ અને પાછળ પણ આવી રહ્યા છે, જોઈ શકો છો. બહુ દૂર છે એટલે. તો ફરી મળીશું નવા વિડીયોની અંદર. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ.